નર્મદા ડેમમાં નર્મદા નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. નર્મદા નદીમાં પાણી છોડાતા પૂર જેવી સ્થિતિ નિર્માણ પામી છે, જેમાં ગરુડેશ્વર પાસે વિયર ડેમ ઓવરફ્લો થયો છે. નર્મદા નદીમાં પૂરની સ્થિતિથી અવરજવર પણ બંધ થઈ ગઈ છે. સરદાર સરોવર ડેમનું પાણી નર્મદા નદીમાં છોડવામાં આવતા હાલમાં પૂરની સ્થિતિ છે. સરદાર સરોવર ડેમના એક બે કરીને એવા અત્યારે ત્રેવીસ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે અને ડેમનો તો અદ્ભુત નજારો સામે આવ્યો છે, પરંતુ ઉપરવાસમાંથી પણ સરદાર સરોવર ડેમમાં આવક થઈ રહી છે પાણીની, જેના કારણે આ તમામ પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું. પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું.
Gujarat રાજ્યની જીવાદોરી સરદાર સરોવર નર્મદા ડેમના ત્રેવીસ દરવાજા ખોલીને હજુ પણ પાણી છોડાય છે. પાણી છોડવાના કારણે તમે તસવીરમાં જોઈ શકો છો કે ગરુડેશ્વર ખાતેનો વિયર ડેમ ઓવરફ્લો થઈ રહ્યો છે. હાલમાં નર્મદા ડેમની જળ સપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ ઓગણએંસી મીટર છે અને ઉપરવાસમાંથી સવા ત્રણ લાખ ક્યુસેક પાણીની આવક છે અને ડેમના ત્રેવીસ દરવાજાને સવા બે મીટર ખોલીને ચાર લાખ ક્યુસેક જેટલું પાણી છોડાયું છે. આ ઉપરાંત રિવરબેડ પાવર હાઉસ પણ ચાલવામાં આવે છે, એટલે કે બારસો મેગાવોટનું રિવરબેડ પાવર હાઉસ પણ ચાલતા ચાર લાખ ક્યુસેક કરતાં પણ વધારે પાણી નર્મદા નદીમાં ઠલવાઈ રહ્યું છે, જેના કારણે નર્મદા નદી બંને કાંઠે છે. નદીના પ્રવાહમાં જબરજસ્ત વધારો થઈ રહ્યો છે. ત્યારે આ કારણે જ ચાણોદ કરનાળી વિસ્તારની અંદર જે નદી કિનારે જે નાવડીઓ છે એ નદી કિનારે લઈ જવામાં આવે છે. સાથે સાથે તમને નદીના દ્રશ્ય બતાવીશું કે આ જે પાણી છે અહીંયાથી સીધું જ ભરૂચ અને વડોદરાના જે કાંઠા વિસ્તારમાં જાય છે અને સતત પાણીમાં જે વધારો થઈ રહ્યો છે. આપણે જે ગરુડેશ્વરના કાંઠે છે, આ કાંઠા પર તમે જોઈ શકો છો કે ઘાટની નીચેના ભાગ સુધી પણ પાણી આવ્યું છે. ત્યારે હાલમાં તંત્ર નર્મદા ડેમ પર પાણીની આવક વધી રહી છે અને જળ સપાટી પણ વધી રહી છે અને સાથે સાથે જે ઇનફ્લો છે તેના પર ત્રણે ત્રણ જિલ્લાનું તંત્ર નજર રાખી રહ્યું છે. નરેન્દ્ર પેપરવાલા, Sandesh News, Narmada.
તો ભરૂચમાં તો નર્મદા નદી જાણે ઉફાન પર છે. અંકલેશ્વરમાં નદી કિનારાના ગામો અલર્ટ પર છે. ગ્રામજનોને સુરક્ષિત સ્થળે ખસી જવા તંત્રે અપીલ કરી છે. મામલતદાર સહિતના અધિકારીઓ નદી કિનારે પહોંચ્યા છે. તો ભરૂચમાં નર્મદા નદી ઉફાન પર, અંકલેશ્વરના નદી કિનારાના ગામો અલર્ટ પર છે. વહીવટી તંત્ર દ્વારા ગ્રામજનોને સુરક્ષિત સ્થળે ખસી જવા સૂચના આપવામાં આવી છે. તો મામલતદાર સહિતના અધિકારીઓ નદી કિનારે પહોંચ્યા છે.